પ્રીતમને મળી જશે પ્રીત અને રાધાને મળી જશે કાન. જો તમે આવા DesignerDress Shagun Dressesના પહેર્યા છે ને તો તમે પણ બની જશો ખાસ. તો આવા જ ડિઝાઇનર ડ્રેસ અને માર્કેટથી અલગ અને ટ્રેન્ડિંગ કલેક્શન, એમથી લઈને સિક્સ એક્સએલની સાઇઝ, કલરની તો શું વાત કરું, ફેબ્રિકની શું વાત કરું, એકદમ વાવ ફીલ થાય. રિઝનેબલ પ્રાઇસમાં એક્ટિવ બ્રાન્ડનો, આનાથી વિશેષ આવે જ નહીં બીજું કાંઈ. એટલું ખાસ આ ડિઝાઇનર ડ્રેસ છે. માર્કેટમાં તમારે બધી જ જગ્યાએ ફરી લેવાની છૂટ, બધે જ તમને જોવા પણ નહીં મળે. અત્યારે માર્કેટમાં પાંચ પાંચ હજાર રૂપિયાના પણ તમે ડ્રેસ લીધા હોય ને તો આખા ગામમાં મળતા હોય ને એવા ડ્રેસ મળે. આ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં ક્યાંય જોવા ના મળે ને એવો ક્લાસિક ડ્રેસ છે. ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, જે કલર તમને પસંદ છે એનો સ્ક્રીનશોટ લઈને તમારો ઓર્ડર બુક કરી લો, અથવા તો Shagun Dressesની વિઝિટ કરવા માટે ગૂગલ મેપમાં લખો Shagun Dresses કતારગામ, લોકેશન એડ્રેસ તમને મળી રહેશે. ખાસ તમારા દોસ્તો સુધી આ રીલ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એમને પણ આવા અવનવા ડિઝાઇનર ડ્રેસ મળી રહે. Thank you દોસ્તો.